વેસુ વિસ્તારમાં જાહેર રોડ પરથી મહિલાની હત્યા કરેલી લાશ મળી આવી હતી. આ લાશ મામલે પોલીસે તપાસ હાથ ધરી મહિલાને લગ્ન માટે દબાણ કરી મહિલાએ લગ્નની ના પાડતા તેની હત્યા કરનાર આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. વેસુ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વેસુ વિસ્તારમાં આવેલા વીઆર મોલ નજીક ફૂટપાથ ઉપરથી એક મહિલાની હત્યા કરેલી લાશ મળી આવવાની ઘટનામાં પોલીસે આરોપીની ધરપકડ કરી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. હત્યારા દ્વારા પરિણીતાને પોતાની સાથે લગ્ન કરવા દબાણ કરવામાં આવતું હતું. પરિણીતાએ લગ્નનો ઇનકાર કરતા આરોપી દ્વારા લાકડાના ફટકા મારી હત્યા કરી દેવામાં આવી હોવાનો ખુલાસો આરોપીની તપાસમાં સામે આવ્યો છે. વધુમાં મહિલાની હત્યા અનૈતિક સંબંધોમાં થઈ હોવાનું પણ બહાર આવ્યું છે. મૃતક મહિલા આરોપી કુણાલ સોની નામના શખ્સના સંપર્કમાં હોવાની વાત મળી હતી. બંને વચ્ચે પ્રેમ સંબંધ ચાલી રહ્યો હતો. ફૂટપાથ પર પતિ જોડે રહેતી વૈશાલી મજૂરી કામ કરતી હતી, જે દરમિયાન કુણાલ સોની સાથે તેનો ભેટો થયો હતો. પ્રેમ સંબંધ દરમિયાન કુણાલે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો હતો, પરંતુ પોતે પરિણીત હોવાથી તેને ઇનકાર કર્યો હતો. હાલ તો વેસુ પોલીસે હત્યારા આરોપી કુણાલ ઉર્ફે પપ્પુ અરુણ સોનીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.